Hello everyone, welcome back to my YouTube channel. આજે આ વિડીયોમાં હું ઘણા બધા તોરણ અને ટોડલિયાની ડિઝાઇન બતાવીશ. લોટી નાળિયેર, કંકાવટી, પૂજા થાળી. તો આપણે શરૂઆત કરીએ આ નવા તોરણની ડિઝાઇનથી. આ તોરણની ડિઝાઇનમાં કોમ, સાંખીઓ અને મોરની ડિઝાઇન બનાવેલી છે. તો ચાલો હવે થોડુંક નજીક આવી જાઓ. આ છે મોતીવર્કથી મઢેલી કંકાવટી. આ કંકાવટી લાકડાની છે અને આમાં જે મોતી યુઝ કર્યા એ 11-0 સાઇઝના ઓરિજિનલ ડલ મોતીનો ઉપયોગ કરેલો છે. આટલી એક સરખી મોતીવર્કથી કંકાવટી બનાવેલી છે. આ છે પૂજા થાળી. આ પૂજા થાળીને સેટમાં આવી રીતે ડિઝાઇન બનાવેલી છે. અહીંયા બાર વર્ક કરેલો છે અને અહીંયા સાંખિયાની ડિઝાઇન વચ્ચે મોતીવર્કથી મઢેલી છે. આવી રીતે બે મોતીથી મઢેલી વાટકીઓ છે. હવે આપણે જોઈએ આ અંદર બાર વર્કવાળી સેમ ડિઝાઇનમાં થાળી. આ થાળીના સેટમાં અહીંયા બાર વર્ક કરેલું છે, એવું સેમ વર્ક અંદરની ભાગમાં પણ કરેલું છે અને એમાં ત્રણ વાટકીઓ બનાવેલી આવે છે. આની કિંમત તમને વિડીયોના description બોક્સમાં જોવા મળશે. હવે જોઈએ આપણે હાથી ગોટીની પૂજા થાળીનો સેટ. અહીંયા સાખીયાની ડિઝાઇન અને બહાર આવી રીતે મોતીવર્કથી મઢેલી છે. આ સેમ ડિઝાઇનમાં અંદર બાર વર્કવાળી પૂજા થાળી પણ મઢેલી છે, જેમાં અંદર અને બહાર બંને સાઈડ મોતીવર્કથી મઢેલું આવે છે. આ પૂજા થાળીને જવા દઈએ સાઈડમાં અને જોઈએ સેમ ડિઝાઇનમાં લોટી નાળિયેર ઈંઢોણીનો સેટ. આ લોટી નાળિયેર ઈંઢોણીના સેટમાં આ નાળિયેર છે એ ઓરિજિનલ છે. આ 3 નંબરની સ્ટીલની લોટી છે અને આની અંદર ઓરિજિનલ ઈંઢોણીનો ઉપયોગ કરેલો છે. હવે આપણે જોઈએ ખાટલી વર્કના તોરણ. આ જેવી તોરણમાં ડિઝાઇન છે એવી સેમ ડિઝાઇન આ એના ટોડલિયા છે એમાં બનાવેલી છે. આવા કોઈપણ ડિઝાઇનના ખાટલી વર્કના તોરણ બનાવડાવવા માટે મારો મોબાઈલ નંબર 8460403751 છે, જેના પર વોટ્સએપ કરીને સંપર્ક કરવાનો રહેશે. તો જવા દો આ બધા તોરણ અને ટોડલિયાને સાઈડમાં, કે જેથી હું તમને સરખી રીતે તોરણ અને ટોડલિયાની ડિઝાઇન બતાવી શકું. આ વિડીયોની પહેલાં મારી યુટ્યુબ ચેનલ પર ઘણા બધા મોતીવર્કના વિડીયો મૂકેલા છે, જેમાં ખાટલી વર્કના તોરણ, 3 મોતીવર્કના તોરણ, લોટી નાળિયેર, પૂજા થાળી, પૂજા થાળીનો રૂમાલ, ભગવાનજીનો ઝૂલો, મા માટલું, વલોણું, મોતીનો ત્રાસ, Moti na bajot વગેરે જેવા વિડીયો મૂકેલા છે, જેની વિઝિટ તમે મારી યુટ્યુબ ચેનલ પર કરી શકો છો. તો હવે હું તમને બતાવું આ લખેલું તોરણ. આ તોરણની ડિઝાઇનમાં પહેલાં સાંખીઓ અને કુંભની ડિઝાઇન બનાવેલી છે અને જય ગોગા મહારાજ લખેલું છે. આવું કોઈ પણ લખેલું તોરણ અમે ઓર્ડરથી બનાવી આપીએ છીએ. આ ખંભા ચૂંદડીમાં વચ્ચે ગણેશજી અને હાથી ગોટીની ડિઝાઇન બનાવેલી છે અને આની પાછળ કાપડ અને પંચથી પોથવેલું છે. આ મોતીવર્કની વસ્તુઓ આપ સૌને ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી અમને મોટિવેશન મળે.
હવે આપણે જોઈએ આ નવા તોરણની ડિઝાઇન. આ તોરણની ડિઝાઇનમાં વચ્ચે ગણેશજી, બે કુંભ સાઈડમાં અને આવી રીતે લાસ્ટમાં બે ગણેશજીની ડિઝાઇન બનાવેલી છે. આ બધા તોરણ અને ટોડલિયાની પાછળ આવી રીતે કાપડ અને પંચથી પોથવેલું છે. આ છે આ તોરણના ટોડલિયા, જેમાં સેમ ડિઝાઇનથી બનાવેલું છે. કોઈપણ વ્યક્તિને આવા ખાટલી વર્કના તોરણ બનાવડાવવા હોય, તમારે જેવી ડિઝાઇન પસંદ હોય અને જેવી સાઇઝ જોઈએ એ પ્રમાણે અમે ઓર્ડરથી બનાવી આપીએ છીએ. હવે આપણે જોઈએ આ ગાય કાનાજી અને મોરવાળે તોરણની ડિઝાઇન. આવા એક સરખા નાના મોટા સાઇઝના બે તોરણ બનાવેલા છે. હવે જોઈએ આપણે આ ટોડલિયાની ડિઝાઇન. આ એક ટોડલિયું, આ 2, 3, 4, 5 અને આ 6 અને હજી એક તોરણ હું તમને લાસ્ટમાં બતાવીશ આ સેમ ડિઝાઇનમાં. હવે આપણે જોઈએ હાથી ગોટીવાળા તોરણની ડિઝાઇન. આ એક તોરણ, આ બીજું તોરણ. આ તોરણમાં આવી રીતે ઉપર ડિઝાઇન નાખેલી છે, એ બહુ ખૂબ સુંદર દેખાય છે. આ સેમ ડિઝાઇનમાં બીજું તોરણ, આ ત્રીજું તોરણ અને આ એના ટોડલિયા 1, 2, 3, 4, 5 અને 6. આ એક નવા તોરણની ડિઝાઇન. આ તોરણની ડિઝાઇનમાં અહીંયા આવી રીતે વચ્ચે કાનાજીની ડિઝાઇન, એના પડખે સાંખીઓ, મોરપીંછ, ગાય, મટકી અને કાનાજીની ડિઝાઇન નાખેલી છે. આ તોરણ કસ્ટમાઇઝ કરેલું છે, જેની સાઇઝ 72 ઇંચ બનાવેલી છે. આ નાનું તોરણ છે, આ એનાથી નાનું છે. સાઇઝ અને ડિઝાઇન જે તમે કહો એ અમે ઓર્ડરથી બનાવી આપીએ છીએ. મારો મોબાઈલ નંબર 8460403751 છે, જેના પર વોટ્સએપ કરીને સંપર્ક કરવાનો રહેશે. Thank you for watching the video.